મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મહિલાના પ્રાઇવેટ પાર્ટને દબાવીને ભાગી જનાર પોલીસે ગોળી મારી દીધી, જાણો કોણ છે આ નફ્ફટ? જી હા મિત્રો, ભાજપના રાજમાં સતત સુરક્ષાને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. દેશના અનેક સ્થળોમાં અપરાધ વધ્યા છે. ગુંડા અને અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જેને લઈને મહિલા સુરક્ષા જોખમાઈ છે. તાજેતરમાં ઉત્તર પ્રદેશના મુરાદાબાદ પોલીસે બુરખાધારી મહિલાને પાછળથી આવીને પ્રાઇવેટ પાર્ટ દબાવીને ભાગી ગયો હતો, ત્યારે પોલીસે પર દબાણ આવ્યા બાદ આરોપી ઝડપાયો છે. પોલીસે આરોપીને પગમાં ગોળી મારી છે, જેથી ઈજાના ભોગ બનતા હોસ્પિટલમાં દાખલ છે. ખરેખર આ સમગ્ર ઘટના શરમજનક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વીડિયો જોવા મળી રહ્યું છે કે એક બુરખો પહેરેલી મહિલા રસ્તા પર ચાલી રહી હતી, ત્યારે અચાનક એક શખ્સ પાછળથી આવે છે અને મહિલાની પાછળથી પકડી લે છે અને પછી તેને અશ્લીલ હરકતો કરે છે અને સ્તન દબાવવા લાગે છે. પછી તે ઘટના સ્થળે ભાગી જાય છે. આ ઘટના મુરાદાબાદ જિલ્લાના નાગફતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડેપ્યુટીગંજ વિસ્તારમાં બની છે, જે બાદ પોલીસે આરોપીની વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. આરોપી આદિલ શેખ ઝડપાયો છે. તપાસ દરમિયાન આરોપીની ઓળખ આદિલ શેખ તરીકે થઈ હતી. તેના પિતાનું નામ પપ્પુ હોવા અને કંઠ ઉમેરી ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ. જય હિન્દ.